દેવતાઓ એક બાળક આપ્યું છે અને બીજું બાળક આપે તો અમે તારા મંદિરે રમતો મૂકશું તો આજે પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે વડવાડા દુધેશ્વર ધામ ના ત્યાં એક વડીલ ને બાળક ન હોવાથી વડવાડા વિશ્વાસ રાખીને બેઠા હતા

સાનધ્યમાં વડવાળા ભગવાનના ચરણોમાં આદ્ય પુરુષ આપણા આચાર્ય ષષ્ઠ સ્વામી મહારાજના ચરણોમાં ગામ વડેખર નારબારી સુનમ વિજલભાઈ વિજલભાઈ ભીખાભાઈ આખે ગળસર તેનો સુખપુત્ર ભગવાન વડવાળાના ચરણમાં કઈ એમની માનતા એ હતી કે એને કઈ સંતાન નતું અને ભગવાન વડવાળા દેવને ઠાકરને પ્રાર્થના કરીને એના ચરણોમાં પગે લાગી જાગતી જતના ચરણોમાં પ્રાર્થના કરી કે હે વડવાળા ભગવાન ઠાકર મને જો ઠાકર તું બે દીકરા હાથ પેલો મારો અને બીજો દીકરો હું વડવાડાને આપીશ આવી જેની માનતા જેનો સંકલ્પ કે વડવાળા એક નહીં બે પહેલા દીકરો મારો અને બીજો વડવાળાના ચરણે મૂકીશ એ વડવાળાની બાધા એ વડવાળાના ચરણોમાં શેખ અને ભગવાન વડવાળા ઠાકરે એને એના દીકરાનો જન્મ થયો પછી કીધું વડવાળા એક નહીં બે એપ તો મૂકીશ આરબારી સમાજ આવી હોત તો શ્રદ્ધા અને વિશ્વાસ કેટલો છે જેના ઇષ્ટદેવ વડવાળાની સાથે બાંધે વડવાળાને બાંધે કે ઠાકરને બાંધે કે બાપા એક દીકરો નહીં મને બીજો આપીને તો તારા મૂકીશ વડવાળા બીજો દીકરો આપ્યો અને એમ થયું મને આપ્યો એટલે મારે બે દીકરા અને બે દીકરીઓ ત્રણ દીકરીઓ ત્રણ દીકરીઓ એ વડવાળાના ચરણે આજે આ દીકરાને વડવાળાને ચરણે મૂકવા અર્પણ કરવા માટે આવ્યા છે અને આપણા આદ્ય પુરુષ સ્વામી મહારાજના ચરણોમાં પગે લગાડી બાપાના ચરણોમાં મસ્તક મૂકી અને ઠાકરને વડવાણાને ચરણે ધરી દે આપણી વાણીમાં આપણા સંતો કહે છે કે જ્યારે આપણાધ્યપુરુષ સશંભ સ્વામી બાપુએ લધરામ સ્વામી બાપુને સુસ્તમ સ્વામી બાપાના એકસો ને અઢાર વર્ષની ઉંમરથી જયારે સમાધિ ચિંતા તો જીવત સમાધિ લેવું ત્યારે લધરામ સ્વામી બાપુ દાહોદના હુચર હતા એના મોહાળમાં એના બાપાના મોહાળની અંદર ત્યાં સાણસમાં આવેલા અને સાણસમાંથી બાપુ એ સુસ્તમ સ્વામી બાપુ અહીંયા સતુર્માસ કરી ચાર મહિના અને ત્યાંથી પોતે બાપુ અહીં આવ્યા પછી એને સપનામાં લગી રાધાએ આવતો અહીંયા રાંગણ ને રૂપણ બે કાયું લઈ આદ્ય પુરુષના ચરણમાં આવીને કીધું બાપુ આવી ગયું ગાય અને એને દીક્ષા આપી ત્યારે હું કીધું વડવાળાનું મંદિર નાનું કુરડું હતું એના ચરણમાં જ્યોત ભણતી રહી તો આ જ્યોતની સાણ્યમાં અસ્તિ તારું નામ રામસાદાસજી મહારાજ આ જગ્યાના ઉત્તરાધિકારી તરીકે અસ્તિ જવાબદારી આસ્થાની સ્થાનની આશ્રમની તાળી રહે છે પણ એટલું યાદ રાખજે એક તો રબારી જ્ઞાતિ સિવાય દીક્ષાને ભેખ નહીં આપવાનું અને એક ગરબારી જ્ઞાતિ સિવાય કે તેલ કે મંડળી કે ફાળો ઘરાણો નહી કરવા બરોબર બાપુ આપની આગીને પણ એટલું કીધું બાપુ એક વિનંતી કરો કદાચ રબારી છોકરા નહીં મૂકે તો સંસ્થા ક્યાં મળશે સાધુ ત્યારે આદ્ય પુરુષોત્તમ સ્વામી મહારાજ એટલું કીધું કે હે રામ સ્વામી મહારાજ આ વડવાળાની જોતને સાનથ્યમાં કઈ લીલા નાળીએ રસ પછી બાર મહિને એકાદા બે ત્રણ ચાર છોકરા બારે મહિને જા મારું વચન આ આદ્ય પુરુષ અષ્ટમ સાહેબ આપણું વચન છે અને તે દુનિયા આજે માનો કે પરંપરા આ જગ્યામાં ચારસો ચારસો સાધુ હતા ગંગારામ બાપુ હતા ત્યારે ચારસો સાધુ રઘરામ બાપુ હતા તો એ હરિક ચંદ્ર હિન્દ અને આપણા ત્યારે ત્રમ વ્યુસ્તમાં બસો સાધુ હતા અત્યારે હાલ આ વડવાળા મંદિરની અંદર સવાસો એકસો પચીસ સાધુ હાલ છે અને અત્યારમાં છોકરા નાના અવડા અવડા નાના છોકરા આ બડવાળા મંદિરમાં દોઢ વર્ષથી માંડી અને તેર વર્ષ સુધીના પાત્રી છોકરા છે એ જ છોકરાઓની માટે વ્યવસ્થા આપણા સાધુ એને નવરાવે નવરાવેરાવે એની તમામ વ્યવસ્થા હાલની અંદર કાશીની અંદર ત્રણ છોકરા અભ્યાસ કરે છે મંદ્રાવનમાં સાત આઠ છોકરાઓ અભ્યાસ કરે છે અંદર કાચીની અંદર ભણીને આપણા મહાવીરદાસ આજે કથા કરે છે આપણે તરફ માટે એ સંસ્કાર આપીએ છીએ કે આ સમાજ એજ્યુકેશન આપણા એજ્યુકેશન થવા જોઈએ આ સમાજને જ્ઞાન ભક્તિ અને ધર્મના માર્ગ જોવે છે તો આપણા સાધુને અમેશ્રી માટે ધાર્મિક ભણાવું રામાયણ ભાગવત એનો અભ્યાસ કરાવો ગીતાજીની ઉપરથી સમાજને સારો સત્સંગ સારા વિચારો સારું અમિષ્ટ માટે સંસ્કારો આપે સ્વહારની અંદર આડવાળા મંદિરની અંદર નાના નાના પાત્રીસ છોકરા એ વડવાણા મંદિરની માનતાના પોતે આ જે માનો કે એ વડવાણાના ચરણે તારે સેદી કરો પહેલા તમે લીલભાઈ ત્યાં બાપુની સમાધિ અને મસ્ત ત્યાં નવડે પસ્યા ત્યાં બાપુ ચરણો પહેલા દીકરી શું નામ છે આનું સુરત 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 બરોબર નામ તારું સૂર્ય દાસ આ વડવાળાની ખંચીન ભગવાન વડવાળા ગુરુ ગુરુજી કે આપણા શ્રીદેવ ભગવાન આપણા આચાર્ય એ આપણા ગુરુ વડવાળો આપણો ભગવાન આપણા ગુરુ વડવાળો આપણો ભગવાન તમારો સંબંધ આજ પૂરો થાય તમારે આજથી માનો કે સાધુ તમે ન સેવક હવે મારો દીકરો છે મારો મામાનો છે મારા ભાઈનો છે મારા કાકાનો એ બધા મૂકી દેવાના અને વડવાળો એને ઠાકર સૌ વડવાળાની ભક્તિ કરે સ્મરણ કરે શું ભણે ગણે હોશિયાર થાય અને આખા તમારા હરસર કુટુંબને આખા દેશનું નામ રહે અને આખા દેશનું કલ્યાણ થાય એવું વડવાડાને ભગવાનના સર્વે પ્રાર્થના કરવી ભગવાન વડવાળા દેવ આલો આવો જ્યાં આવો